અત્યારે અમે જઈએ છીએ એક દરગાહ ઉપર, ઇકબાલભાઈ, બરાબર ને?
હા.
બરાબર. આ કયું ગામ છે? કેરિયા. કેરિયા ગામ છે અને અમે ભાવનગરથી ઘણો બધો લાંબો સફર કરીને આવ્યા છે. કેટલા કિલોમીટર આવ્યા છે જઈ? હા, 70-75 કિલોમીટર અમે જઈને આવ્યા. જો સામે હવે દરગાહ હમણાં બતાવી છે, અહીંયા આગળ લીલાપીરની દરગાહ છે અને અહીંયા આપણે જાણશું એમના ઇતિહાસ વિશે કે શું છે એ, બરાબર છે. અને આ આખો જે છે જંગલ વિસ્તાર જ છે, બરાબર. આજુબાજુમાં કોઈ વસ્તી નથી. બાજુમાં એક કેરિયા ગામ છે. પછી આગળ આગળ કયું ગામ આવ્યું હમણે નામ? પીપરાળી. પીપરાળી ગામથી છે ને ભાઈ 2થી 3 કિલોમીટર કેરિયા હોય છે, બરાબર છે. સણોસરાથી અંદર વળી જવાનું અને પછી જે છે એ દરગાહ આવે છે, બરાબર છે, લીલાપીર બાપુની. હવે તમને જો સામે દેખાય છે લીલાપીર બાપુ, બરાબર. આપણે ત્યાં જવાનું છે, બરાબર. જો સામે દેખાય છે લીલાપીર બાપુ અને આ આખો રોડ છે. બહુ જાહો જલાલી દરગાહ છે. આવા વિરાનાની અંદર આવી મસ્ત દરગાહ જુઓ તમે જોઈ શકો છો. એની આપણે થોડી ઘણી બાપુ આવે ત્યારે આપણે થોડી ઘણી સ્ટોરી કરશું કે હું કઈ કઈ રીતનું છે, શું છે, તમામ પ્રકારની માહિતી મેળવશું. ઇકબાલભાઈ, આની પર મોઢું કાઢો ઇકબાલભાઈ. તો આ ઇકબાલભાઈ અમને અહીંયા લઈને આવ્યા છે, બરાબર છે. હવે આપણે ઇન્શાલ્લાહ જાશું દરગાહ ઉપર. જો સામે બતાવી છે, નાનો રોડ છે, બરાબર. અને ઇન્શાલ્લાહ સરકારનો હુકમ અહીંયા થયો છે વલી ઓલિયાનો, બરાબર. તમે જુઓ આખા રસ્તા જુઓ તમે, કેવો રસ્તો છે આખો. આમથી આમ અમે આવ્યા, બરાબર. ઓલી જગ્યાએથી અમે આવ્યા હતા અને હવે જે આ દરગાહ છે ત્યાં આપણે જવાનું છે. જુઓ, બરાબર. જુઓ આ દરગાહ લોકેશન. અસલામ વાલેકુમ સરકાર, બરાબર. જુઓ વલીઉલ્લાહ, બરાબર. આ અહીંની હવે અમે તમને ઝિયારત બતાવશું. કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. આખું આ આખું બાંધેલું હોય છે, બરાબર. ઇકબાલભાઈ જે અલ્લામા ઇકબાલ છે, તમે ઓળખ હશો, જેને કહેવાય છે કે ઘણી બધી શાયરીઓ એને બહુ મોઢે છે અલ્લામા ઇકબાલ સાહેબની. અને અલ્લામા ઇકબાલની વાત કરીએ તો ખૂબ જ મોટા શાયર હતા. અને આજે અમે આવી ગયા છીએ ભાવનગરથી 75-80 કિલોમીટર દૂર, બરાબર છે. અને સણોસરાથી તે 7થી 8 કિલોમીટર દૂર થાય છે. એવો જે બિહળ અને જંગલવાળો વિસ્તાર છે, બરાબર. જ્યાં આગળ કાંઈ એટલી બધી કાંઈ પબ્લિક નથી હોતી, માણસો નથી હોતા. જુઓ તમે જુઓ છો કે આખું વીરાન જ છે આખું, બરાબર. આખું વીરાન પડ્યું હોય છે અહીંયા આગળ, બરાબર. અને અહીંયા આગળ એક દરગાહ છે, જુઓ તમે, હઝરત લીલા પીર, બરાબર. અને નીચે લખેલું છે કે ઓસમાણ પીર. જુઓ તમે વાંચી શકશો, નીચે લખેલું છે ઓસમાણ પીર. પણ જે કોઈ અહીંયા બનાવી છે દરગાહ, બહુ માશા અલ્લાહ બનાવી છે, સુભાન અલ્લાહ બનાવી છે. પણ અહીંયા આગળ આ વલીઉલ્લાહની દરગાહ કેમ? આ તમામ પ્રકારની વાત આપણે જાણીશું, તમામ પ્રકારનો ઇતિહાસ લેશું. હજી જે બાપુ છે ધોળાથી એ આવે છે, એમની હારે આપણે વાત કરશું કે કઈ રીતનો આમનો જે ઇતિહાસ છે સરકારનો, એ વાત જાણવાની કોશિશ કરશું. અહીંયા આખો વીરાનો જો વાડી, એકલી વાડિયું છે, બરાબર. અહીંયા સાવ ગાડા કેડો છે નાનો એવો, બરાબર. પણ આ આટલું આખું કમ્પાઉન્ડ છે એ કમ્પ્લીટલી અહીંયા આગળ બનેલું છે, બરાબર છે. આપણે અંદર પણ જાશું. ઇકબાલભાઈ લઈને આવ્યા છે ખાસ આજે અમને ભાવનગરથી. અમે બાઇક લઈ, હું ને ઇકબાલભાઈ બે સવારે 11 વાગે નીકળ્યા હતા. કેમ ઇકબાલભાઈ? તમે ઇકબાલભાઈ કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
હું 2 થી 3 વખત આવી ગયો, 4-5 વર્ષ થયા.
2 થી 3 વખત.
હા,
એમને તમારી જાણમાં શું છે ઓસમાણ પીરનું?
મારા વાલિદ સાહેબ કહેતા, મારા ફાધર, કે ભાઈ આપણા બાપ દાદાઓ અહીંયા આવતા અને અમારા કરપીર જેને કહેવાય, અમારા એમદાણી કુટુંબના,
હા, તમારા કળપીર છે, એમદાણી મેમણ કુટુંબના.
એમદાણી, હા, એમદાણી, તાજાણી અને નુરાણી લોકો વધારે અકીદતમંદ છે અને એમના પૂર્વજો અહીંયા આવતા અને એ લોકો પણ એમની ઓલાદો પણ અહીંયા ઉરસમાં પણ આવે છે.
હા,
એમને કોઈ સારો મોડો પ્રસંગ હોય તો પણ અહીંયા હાજરી આપે છે ને હમણાં એમના ખાદીમાં આવશે ને આપણે પૂરો એમની માહિતી આપશે.
તો એના ખાદીમ જે આવે એની પાસેથી આપણે માહિતી લેવું. અત્યારે અમે બેઠા છીએ અને અહીંયા આગળ છે ને ભાઈ, હજી અત્યારે તાળું મારેલું છે, કેમ કે તાળું જરૂરી હોય છે જો, કેમ કે હાજરી ન હોય લોકોની, બરાબર છે, એટલે કંઈ ઓલું ન કહેવાય. બહુ જબરજસ્ત અંદર દરગાહ છે. વાહ ભાઈ વાહ, બહુ જોરદાર દરગાહ છે અંદરથી. જુઓ હું તમને સેજ બતાવું, પણ બહુ જબરજસ્ત ગુંબજ ને બધું છે. હમણાં બાપુ આવે એટલે આપણે દીદાર કરીએ, બરાબર. આગળ મેં તમને જે આખી દરગાહ બતાવી, જે આખી વીરાનામાં આવેલી છે, એટલે કે આજુબાજુમાં જે છે કોઈ એવો રહેણાંકી વિસ્તાર નથી, પણ જેને કહેવાય કે વાડીયું, ખેતર ને ઘણું બધું છે. ત્યારે મેં તમને બતાવ્યું હતું કે આગે રોડ ઉપરથી બતાવ્યું હતું, ત્યાંથી આવતા બતાવ્યું કેવો રસ્તો છે, આખો જૂનો રસ્તો છે ને જવું ઘણું બધું અત્યારે તો સારું છે. પણ અહીંયા જે ખિદમતગાર જે બાપુના ચાહક છે એમની જોડે આપણે વાત કરીશું કે પહેલાં અહીંયા દરગાહની કેવી હાલત હતી, કઈ રીતે હતી, સરકારનો ઉર્સ કઈ રીતે મનાવવામાં આવે છે, ક્યાં ક્યાંથી લોકો આવે છે, કોના પીર છે, કઈ રીતની માનતાઓ થાય છે અહીંયા, એ તમામ પ્રકારની માહિતી જે છે આપણે તેમના જે આશિક છે, તેમના જે ખાદિમ છે, જે અહીંયા ખિદમતગાર છે ને બાપુને તેમની ઉપર મોહબ્બત છે અને તેમને પણ એમની ઉપર મોહબ્બત છે, એમની સાથે વાત કરીશું. આપનું સ્વાગત છે અમારી ચેનલની અંદર. હવે સૌ પ્રથમ આપણે વાત કરીએ તો આ જે દરગાહ આવેલી છે એ કેટલા વર્ષો આમ વીતી ગયા છે?
ખૂબ આભાર. અંદાજિત આ 260 વર્ષ પહેલા સરકાર પડદો કરી ગયેલા છે. 260 વર્ષ જૂની આ મજાર શરીફ છે.
અને બીજી જ્યારે વાત કરીએ કે તમારા વડવાઓ છે અથવા તમે ક્યારથી અહીંયા આવવા માંડ્યા અને કઈ રીતની છે સ્ટોરી?
આમાં એવું છે કે અમે આમાં મેમણ સમાજમાં નુરાણી, તાલવાણી, એમદાણી અને પીઠડિયા આ ચાર કુટુંબના કુળપીર થાય અને એમના ઘરે દીકરાનો જન્મ થાય અથવા દીકરીનો જન્મ થાય અથવા જે કોઈ દીકરામાં લગ્ન લાયક થયા હોય એના લગ્ન થાય, તો લગ્ન થાય તો બંને દુલ્હા દુલ્હનને અહીંયા સલામી ભરવા આવવું પડે છે અને 5.5 કિલો ઘઉંના લોટનો મલીદો બનાવી, લાડવા બનાવીને અહીંયા સરકારની બારગાહમાં નિયાઝના તૌર પર પેશ કરવું પડે છે. અને દીકરો થાય તો દીકરાને બી એના જે પહેલા વાળ હોય એ અહીંયા જ આવીને ઉતરે છે અને એમાં પણ 5.5 કિલો લોટના લાડવા થાય છે. અને દીકરી હોય તો એને ઘરે બેઠા જ એની માનતા થઈ જાય, એના પહેલા વાળ જે હોય ત્યાં ઘરે બેઠા જ ઉતરે, એમાં 2.75 કિલો લોટનો લાડવો હોય છે. એટલે વર્ષોથી અમારા બાપ દાદા આ વસ્તુ અમને કહીને ગયા છે ને એ હિસાબે અમે અહીંયા અમારા લગ્ન થયા હોય કે અમારા ઘરે દીકરા દીકરીનો જન્મ થાય તો અહીંયા સરકારમાં ખિરાજ અકીદત પેશ કરવા અને ત્યાં સલામી ભરવા આવીએ છીએ.
અને હવે જ્યારે વાત કરીએ, અત્યારે તો રોજા મુબારક બહુ જબરજસ્ત છે, તો પહેલા કઈ હાલતમાં હતો અને આ કઈ રીતે બન્યો?
હવે એમાં એવું છે કે 2008 સુધી અહીંયા સરકાર 10 બાય 10ના ઓટલા પર જ સરકાર આરામ ફરમાવતા હતા અને સરકાર પોતે એટલા જલાલી છે કે અમે સાંભળેલું છે કે 40 વર્ષ પહેલાં, 50 વર્ષ પહેલાં અમારા કુટુંબના અમુક વડીલોએ સરકારના રોજો બાંધવાનો પ્રયાસ કર્યો હતો, પણ 2-3 દિવસ જે થોડું ઘણું કામ કરે અને જેવો પણ ઉપર છત બની જાય એ વખતે એના સમય પ્રમાણે જે પતરાનું હોય કે સિમેન્ટિયા પતરા હોય એ રીતનું જે કાંઈ છત બનાવતા હતા અને કમ્પ્લીટ થાય અને બીજા દિવસે આવીને જોવે તો એ બધું પાછું તૂટી ગયું હોય ને વેરવિખેર થઈ ગયું હોય. સરકાર પોતે ઉપર છત બનાવવા નહોતા દેતા. 2008 સુધી આ જ પોઝિશન હતી. બધા જેના પણ કુરપી થાય, જેમ મેં આ કીધું, નુરાણી, તાલવાણી, અમદાણી, પીઠડિયા, એ બધા પોતપોતાની રીતે આવતા ને અહીંયા પોતાની ખિરાજ અકીદત પેશ કરી જતા, સલામી ભરી જતા, માનતા પૂરી કરી જતા. 2008ની અંદર સરકાર લીલાપીરની મને બશારત થઈ. હું અમદાવાદ રહેતો હતો. 3 દીકરી અને એક દીકરાનો મારો પરિવાર છે.
વાહ.
ત્યાં કરિયાણાની દુકાન ચલાવતો હતો અને સરકારે હુકમ કર્યો કે મારો ઉર્સ મુબારક મનાવવાનું ચાલુ કરો. એટલે 18 સાબાનના દિવસે અમે 2-3 જણા અમદાવાદથી આવ્યા અને અહીંયા સરકારનો પહેલો ઉર્સ મુબારક અમે 18 સાબાન, ઇસ્લામી સાબાન મહિનાના 18મા ચાંદે એમના હુકમ પ્રમાણે અમે સૌથી પહેલો 5-6 જણાની હાજરીમાં સરકારને ગુસલ સંદલ પેશ કર્યું અને પછી અહીંયા બોર્ડ મારી દીધું કે આ તારીખે સરકારનો ઉરસ થાય છે. એટલે એ વર્ષ દરમિયાન જે કોઈ લોકો આવી રીતે નુરાણી તાલવાણી આવતા હતા એ લોકોએ એની પર મારો નંબર બી લખી દીધો, એટલે એ લોકોએ કોન્ટેક્ટ કર્યો, જેના હિસાબે આપણને આમના કબીલાના લોકો ક્યાં ક્યાં છે એનાથી અમે સંપર્કમાં આવ્યા.
એની હારે
એટલે પહેલો ઉરસ કર્યો અને બીજા ઉરસ સુધીમાં અમને એટલો બધો ખબર પડી કે સરકારના ચાહવાવાળા અને સરકારના કબીલાના આખા ગુજરાતમાં તો ખરા જ, પણ ગુજરાત સિવાય પણ મહારાષ્ટ્રમાં બી એમના કબીલાના લોકો છે, જેમ કે નુરાણી, તાલવાણી, અમદાણી, પીઠડિયા, આ બધા એના. અને જેમ જેમ એ લોકોના કોન્ટેક્ટ આવતા ગયા આપણી પાસે, ત્યાં એ લોકોને આવતા વર્ષની દાવત આપતા ગયા. પહેલો જે ઉરસ કર્યો એ 4-5 જણાની હાજરીમાં કર્યો અને જે બીજો ઉર્સ કર્યો એ વખતે અમે લગભગ 250 માણસની હાજરીમાં ઉર્સ મનાયો. આજ આ 18 સાબાને એમનો 17મો ઉર્સ અમે મનાવશું. એમના હુકમ થયા પછી એમને જો કે લગભગ એમને પોતાનો તો પડદો કરી ગયો, લગભગ 260 વર્ષની આસપાસનો સમય થઈ ગયો છે, પણ જે 2008માં હુકમ કર્યો એ પછીથી અમે આપણા 17મો ઉર્સ મનાવશું. અને આજે લગભગ જે અમે બીજો પહેલી ઉરસમાં 4-5 જણા હતા, બીજા ઉરસમાં 250 માણસની આસપાસ હાજર હતા. આજની ડેટમાં 2000 માણસની અહીંયા નિયાસ થાય છે. અને પૂરા ગુજરાતમાંથી સિહોર, ભાવનગર, લાઠી, અમરેલી, ગઢડા, બોટાદ, વિછિયા, પાલીતાણા અને સૌથી વધારે લગભગ 1000 કરતાં ઉપર વધારે માણસો અમદાવાદથી આવે છે. 3થી 4 લશ્કરી સ્પેશિયલ બાંધીને આવે છે. પોતપોતાના યથાશક્તિ પ્રમાણે જે વાહન પોતાનું લઈને ન નીકળી શકતા હોય તો અમારે એક બેન છે એ લશ્કરીનું આયોજન કરે છે અને 3થી 4 લશ્કરી એમાં આવે છે. એ સિવાય લગભગ 101 ફોર વ્હીલ અમદાવાદથી આવતા હશે. લગભગ સૌથી વધારે સરકારના જે કબીલાના જે લોકો છે એ અમદાવાદમાં છે અને એ સિવાય પણ આખા ગુજરાતમાં અને પૂરા ઇન્ડિયામાં એમના કબીલાના એમના ચાહવાવાળા જે અમે નુરાણી, તાલવાણી, અમદાણી, પીઠડિયા કીધા એ, અને એ સિવાય પણ તમામ કોમના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ કોમના આજુબાજુ 2 કિલોમીટર સુધી કોઈ રહેણાંક વિસ્તાર નથી, પણ છતાંય આજુબાજુ દરેક સમાજના લોકો, દરેક ધર્મના લોકો અહીંયા આસ્થા રાખે છે, અહીંયા આવે છે, એમની મનોકામના, એમની ઈચ્છા, એમની જે કાંઈ માનતા હોય પૂર્ણ થાય છે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર અહીંયા લોકોને ફેજ મળે છે.
આપનું નામ શું?
મારું મૂળ નામ જે મારા મા બાપે રાખેલું છે મોહમ્મદ ફારૂક છે અને સરકાર દ્વારા જે લકબ આપવામાં આવ્યો છે નુરાણી સત્તાર બાપુ અશરફી છે.
હવે બીજી વાત કરીએ તો એક્ઝેસ્ટ સરકારનું લોકેશન, બાપુની દરગાહ જે ક્યાં આવેલી છે? અત્યારે ગુજરાતના હજારો લોકો જે તમને જોઈ રહ્યા છે, જે આશિકાને વલી છે, જેને આવવું હોય તો પહોંચી શકે.
આ ગુજરાત રાજ્યમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટના ઉમરાળા તાલુકાના પીપરાળી ગામમાં આવેલી આ દરગાહ છે અને એ લીલાપીરના નામથી મશહૂર છે.
તો મિત્રો, આપણે જ્યારે વાત કરીએ નિગાહે વલી મેં વો તાસીર દેખી હે, બદલતી હજારો કી તકદીર દેખી હે, એવી જ રીતે જેમ નુરાની બાપુએ આપણને એમની નુરાની જબાનની અંદર બાપુના ઘણા એવા કિસ્સાઓ કીધા કે જેનીથી આપણા રૂવાટા છે એ ઊભા થઈ જાય. ત્યારે આજે ખાસ અમે આ જગ્યા ઉપર આવ્યા હતા તો બાપુની થોડીક હિસ્ટ્રી છે, એમના જે વાતો છે જે વર્ષો જૂની છે, કઈ રીતે જે અસ્તિત્વમાં આવ્યા, કઈ રીતે લોકોને જગાડી. આજે જુઓ તો અહીંયા આસ્થાનું કેન્દ્ર છે. હિન્દુ મુસ્લિમ સમાજના લોકો પણ એટલા આવે છે, કેમ કે આજુબાજુમાં બાપુ ઘણી બધી હિન્દુ સમાજના લોકો પણ વસતા હશે અને એમની પણ ખાસી અકીદત હશે.
5-7 કિલોમીટર સુધી કોઈ મુસ્લિમ સમાજની વસ્તી નહીં. પીપરાળી ગામમાં બે ઘર છે, બાકી એ સિવાય 5-7 કિલોમીટરની અંદર કોઈ મુસ્લિમ સમાજના એટલી વસ્તી નથી. પણ છતાંય કોઈ પણ જાતના ભેદભાવ વગર અને દરેક સમાજ અહીંયા આવે છે. અને ઉર્સના દિવસે તો તમે જુઓ તો તમને એ ખ્યાલ ન આવે કે આ હિન્દુ સમાજનો પ્રોગ્રામ છે કે મુસ્લિમ સમાજનો પ્રોગ્રામ છે. એટલો આજુબાજુના ગામનો સાથ સહકાર હોય છે અને કાંધાથી કાંધા મિલાવીને, હાથથી હાથ મિલાવીને એ લોકો અહીંયા ખિદમત આપે છે અને બહુ ફેજ પણ પાવે છે એ લોકો.
તો મિત્રો, આવી રીતે જે વલીની જો આપણે વાત કરીએ તો ત્યાં કોઈ પણ જાતના નાત જાતના વાડા નથી હોતા. ત્યાં આગળ કોઈ જાતની જાત જોવામાં નથી આવતો. ત્યાં ફક્ત ને ફક્ત દિલની જે નિયત હોય છે એ જ જોવામાં આવે છે. તો ખાસ કરીને તમે અમારો વિડીયો જો જોતા હોય, ચેનલમાં નવા છો, અમે આવા જ અવનવા સ્ટોરીઓ છે, આવા અવનવા પ્લેસો છે, અવનવી એક્સપ્લોર માહિતીઓ છે એ લોકો સુધી તમને પહોંચાડતા હોય છે. તો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને આગળ તમારા દોસ્ત, અહેબાબ, મિત્રોને શેર કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.